abp Asmitaની રાજ્ય મંત્રીમંડળને લઈને એક્સક્લુઝિવ જાણકારી. દિવાળી પહેલા રાજ્ય મંત્રીમંડળનું વિસ્તરણ નિશ્ચિત. 4થી વધુ મંત્રીઓને પડતા મુકાશે એ નક્કી. 8 જેટલા ધારાસભ્યોને મંત્રીમંડળમાં સમાવેશ એ પણ નક્કી. શરદ પૂનમથી દિવાળી સુધીમાં મંત્રીમંડળનું ગમે ત્યારે વિસ્તરણ. મંત્રી બચુ ખાબડના પડતા મુકાવાનું સંપૂર્ણપણે નિશ્ચિત. ઘણા સમયથી તેઓ હાજર પણ નથી રહ્યા. કારોબારીની બેઠકમાં બચુ ખાબડ હાજર નથી રહ્યા. હાલના મંત્રીઓના ખાતા બદલવાનું પણ નિશ્ચિત. પરફોર્મન્સના આધારે મંત્રીમંડળનું એક્સપાન્શન અને રીશફલિંગ નક્કી. 2 જેટલા રાજ્યમંત્રીઓને કેબિનેટમાં સ્થાન મળે તેવી શક્યતા સેવાઈ રહી છે. abpasmitaની રાજ્ય મંત્રીમંડળને લઈને એક્સક્લુઝિવ જાણકારી. ઘણા સમયથી ચર્ચાઓ થઈ રહી છે મંત્રીમંડળના વિસ્તરણને લઈને, પરંતુ પૂનમથી દિવાળી સુધી એટલે કે ગુજરાતીઓના નવા વર્ષ સુધીમાં એ બાબત સામે આવી જશે. ગુજરાતીઓના નવા વર્ષમાં નવા મંત્રીમંડળ, નવા નામો જાહેર થઈ શકે છે. દિવાળી પહેલા રાજ્ય મંત્રીમંડળનું વિસ્તરણ નિશ્ચિત છે. 4થી વધુ મંત્રીઓને પડતા મૂકવામાં આવશે અને એવામાં એક નામ તો નક્કી છે, બચુ ખાબડ. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા હિરેન રાજગુરુ. હિરેન, ઘણા સમયથી અટકળો ચાલી રહી છે મંત્રીમંડળનું વિસ્તરણ આ તે, અને ખાસ જ્યારે બચુ ખાબડ આટલા સમયથી ગેરહાજર રહ્યા છે કારોબારીની બેઠકમાં અને દરેક કામમાં, શું જાણવા મળી રહ્યું છે, શું એક્સક્લુઝિવ જાણકારી abpasmita પાસે?
પૂનમ, સૌથી મહત્વપૂર્ણ બાબત કે જ્યારે ગુજરાત ભાજપના નવા અધ્યક્ષ તરીકે જગદીશ વિશ્વકર્મા નક્કી થઈ ચૂક્યા છે, એની સાથે સાથે હવે રાજ્યના મંત્રીમંડળના વિસ્તરણનું મુહૂર્ત પણ આવી ગયું છે. શરદ પૂનમથી લઈ અને દિવાળીના તહેવાર પહેલા રાજ્ય મંત્રીમંડળનું વિસ્તરણ નક્કી છે. 4 મંત્રી છે કે જેને રાજ્ય મંત્રીમંડળમાંથી પડતા મૂકવામાં આવશે. એક નામ નક્કી છે, મંત્રી બચુભાઈ ખાબડ, કારણ કે તે છેલ્લી 21 કેબિનેટ બેઠકમાં પણ હાજર નથી રહ્યા, કોઈ કાર્યક્રમમાં પણ હાજર નથી રહ્યા. એ સિવાયના 3 મંત્રીઓને પડતા મૂકવામાં આવશે. 8 ધારાસભ્યોનો નવા મંત્રીમંડળની અંદર સમાવેશ થવા જઈ રહ્યો છે. નવા 8 ચહેરા ઉમેરાશે, તેની સામે 3 સહિત બચુભાઈ ખાબડ એટલે ટોટલ 4 મંત્રીઓને પડતા મૂકવામાં આવશે. રાજ્ય કક્ષાના 2 મંત્રી છે કે જેને હવે તેનું કદ મોટું થશે, તેને કેબિનેટની અંદર સમાવેશ કરવામાં આવશે. એક રીતે કહેવા જઈએ તો આ 2 રાજ્યકક્ષાના મંત્રી કે જેને પ્રમોશન મળશે, રાજ્યકક્ષાના મંત્રીમાંથી તેઓ કેબિનેટ મંત્રીની અંદર સમાવેશ પામશે. આ 2 મંત્રી જે કેબિનેટમાં જશે એનો હવાલો અન્ય નવા જે 8 ધારાસભ્યો મંત્રીમંડળની અંદર સમાવેશ થવા જઈ રહ્યા છે એ પૈકીના 2ને મળશે. અન્ય છ મંત્રીઓને જે પોર્ટફોલિયો મળશે એની વાત કરીએ તો મંત્રીમંડળના વિસ્તરણની સાથે મંત્રીઓના પોર્ટફોલિયોની અંદર પણ જબરજસ્ત ફેરફાર થવા જઈ રહ્યો છે અને આ ફેરફારની સાથે જ જે મંત્રીમંડળનું કદ હાલ 17નું છે એ ચારના બાદબાકી થવાથી ઘટીને 13એ આવશે અને ત્યારબાદ આઠ નવા મંત્રીઓ ઉમેરાશે, એટલે એ ફરી વધી અને 21નું થશે. મંત્રી બચુભાઈ ખાબડ જેની બાદબાકી નિશ્ચિત છે. આ ઉપરાંત ત્રણ અન્ય મંત્રીઓની પણ બાદબાકી રાજ્યના મંત્રીમંડળમાંથી થવાની છે. આઠ નવા ધારાસભ્યો એ ઉમેરાશે મંત્રીમંડળની અંદર અને આ તમામ ઘટનાક્રમ જે થવાનો છે એ ઘટનાક્રમ શરદ પૂનમથી લઈ અને ધનતેરસ પહેલા થશે.